નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા 17 ગામોના કુલ 61.90 કિમી લાંબા રસ્તાઓ મંજૂર કરવામાં આવ્યા હતા. પાવી જેતપુર વિધાનસભાના લોકલાડીલા જયંતિભાઈ રાઠવાએ ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગને ખરાબ રસ્તો બનાવવા રજૂઆત કરી હતી, ત્યારે ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા પાવી જેતપુર વિધાનસભામાં અંદાજિત રકમ 31.40 કરોડ રોડના કામની મંજૂરી આપવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 8 કિલોમીટરથી લઈને 1 કિલોમીટર સુધીની લંબાઈ ધરાવતા રસ્તાઓની વિગતવાર રજૂઆત જયંતિભાઈ રાઠવાએ મુખ્યમંત્રીના કાર્યાલય પર કરી હતી, જેનો ખૂબ સકારાત્મક નિકાલ થતા જયંતિભાઈ રાઠવા અને તેમના સમર્થકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.